જતો રહ્યો, પણ માતા તું નહીં જતી રહી ને, જોઈ રાખજે. છ મહિના તો બહુ, પણ મહિનાની અંદર એ પાછો લપેટાઈને તમારા જોડે ના આવે તો મને મેળવીને કહેજો ગાંડાઓ. પણ તમે તમારી તાકાત પહેલા બતાડી દો, પછી કદાચ ના મેળ આવે તો કોઈ માતાને કોક ફલાણો નડે જ. તો હું દરેકને કહું કેવી રીતે ભક્તિ થાય, કેવી રીતે કે દુઃખ તો એક બાજુ આવે છે ને જાય છે તો જાય જ, પણ તમે તમારી માતાને એ લાઈન ઉપર ધર્યા રાખો કે માં સુખ દુઃખ તો છે જ, આવવાનું છે ને આવશે ને જશે, એની કોઈ ચિંતા નહીં. પણ માં મને એટલી બુદ્ધિ આલજે, એટલું સત આલજે, એટલું જ્ઞાન આલજે, હું તારા રંગમાં રંગાયો છું, તારા ચરણમાં છું, મને લોક સેવા કરવા દેજે, મને તારી ભક્તિ કદાચ કરું છું ને તો કોઈની મદદ કરી શકું, કોઈની ભક્તિ હે કોઈને ખવડાવી શકું, પણ માં કદાચ મારા અંદર કપટ હોય, કપટ કાઢીને ફેંકી દેજે હો. આટલી પ્રાર્થના તમારા વડીલો તમારા પૂર્વજો કરો ને કે સમાજમાં કદાચ મારા માથે પાઘડી તારા ચરણમાં મૂકી દઉં, તારા ચરણ સિવાય કોઈના ચરણમાં પડવા દે તો ગાંડાઓ, અમારા કરતા પેલા આબરૂ તારી જ હશે. એમાં દેવ માતા દરેક રાજી રહે છે, દરેક દેવી શક્તિ રાજી રહે છે. કોઈ માણસની હે માણસની મદદ થાય ના થાય, પણ કોઈ ગાય કૂતરો હે આ કોઈ મૂંગું પ્રાણી હોય ને એની સેવા કરી શક, કોકને પાણી પીવડાવી દેજો. બહુ બધા લોક સેવા કરે જ, ભંડારા કરે જ, બધું ખવડાવે જ, ગાયું ખવડાવે જ, તબેલામાં નાખે જ, કોઈ મંદિરોમાં દાન કરે જ, પણ તમે તમારા હાથથી કોઈ ગાયને લઈ જઈને ખવડાવી દેજો કે લો માં તારા નામથી ખવડાવું, જાણું નહીં કદાચ તમારી માતા તમારી ભેળી ભેળી ઊભી રહે. કોઈને પૈસા આલવાથી દાન થાય એવું નહીં કે એની મદદ એવી રીતે કરજો, કદાચ કોઈ ગરીબ હોય ને દવાખાનામાં કદાચ એની ના પહોંચ થતી હોય ને પૈસામાં ઘટ પડી હશે ને તો એનો પાંચ પચીસનું મદદ કરી દેજો કે લો તમારી માતાના ખાતામાં જમા કરીને ત્યાં ત્યાં ભૂલી જજો ગાંડાઓ. કોઈને કહેવાની જરૂર નહીં કે મેં આની મદદ કરી, પણ એ હૃદયથી તમને પ્રાર્થના કરશે કે માં એ મારા નાથ, એ ભગવાન, એનું કલ્યાણ કર. કોઈ આયો મારી આટલી મદદ કરી ગયો, એ દુઆ કરે ને તમને કામ લાગે ગાંડાઓ. રામ.
શું કહેવાય મદદ? એને ભક્તિ કહેવાય, એને મદદ કહેવાય. નામ લીખવાથી કોઈ દાન પૂર્ણ લાગતું નહીં પટેલ. એમાં કહે ફલાણા ભાઈ નું આટલું દાન આવ્યું, ફલાણા ભાઈ આટલા ભંડારામાં પૈસા ઉમેરો કર્યો, કોઈ અગિયાર હજાર, એકવીસ હજાર, પાંચ હજાર. પણ ગુપ્ત કદાચ પ્રાર્થના કરીને કીધું કે માં તું જાણે હું જાણું છું. લોક સેવા થાય છે ને માં, કોકનું હે કોકનું પેટ ભરાય છે ને, કોક ભૂખ્યાને અન્ન મળે છે ને, માં તું જાણે હું નહીં જાણતો. આટલું કરીને ભૂખી ચડ જાઓ. બાર મહિને કદાચ તમારા ભંડાર ના ભર દે તું મેલડી નહીં ગાંડાવ. બાર મહિના થતા થતા તમારા ઘરના ભંડાર ભરાઈ જાય. તમે જે ધારવા ઈચ્છા નાખીને બેઠા હશે ને એ પૂરણ કરી આલે. એને રામદેવ કહેવાય, એને માતા કહેવાય. રામ રામ. હું દરેકને એટલા માટે કહું છું કે ભક્તિ એવી રીતની કરજો, તમારી માતા તમારી માતા રાજી રે, તમારું દેવ રાજી રે, આખી સમાજ રાજી રે કે ના ફલાણાનો દીકરો સારું કામ કરે છે, સારા સંસ્કાર છે એના, સમાજમાં સારું સારું બોલે છે, એની માન મર્યાદા બધું મળી જાય. કોઈ દીકરી કદાચ ભણી ગણીને આવી હશે ને, સંસારના નિયમ જાણી ગઈ હશે ને, સારી વાતે બોલે, સારું બોલે, કોઈને અહમ નહીં કરે, તો આખું સમાજ એને સારા આશીર્વાદ આલે. ભગવાન એનું સારું કરે, ભલું કરે, સ્વભાવ સારો. સામે કોઈ સંબંધ જોડાતું હશે ને, ફલાણા વ્યક્તિની દીકરી છે, તોય બાજુવાળા કદાચ સમાજ જોઈને કહી દે ને બરાબર વ્યક્તિ, એના દીકરીના સંસ્કાર હારા, ખરાબ ઘર નહીં, એની આબરૂની ક્યારેય ધજાગરા નહીં થાય. કદાચ ઘરમાં તમે ભક્તિ કરતા હશે, તમારી માતાને પ્રાર્થના કરજો કે માં આ દીકરા દીકરી બધું તારા હાથમાં છે, આ પરિવાર બધું તારું છે, હું જાણું નહીં. અને કાલ કદાચ સમાજમાં ખરાબ થશે ને માં પેલા નીચું જોવું પડશે, માં એને સદબુદ્ધિ આલજે, સત હે એની અંદર જ્ઞાન આલજે, માં સમાજમાં ખરાબ ના થવું જોઈએ. એની માતા પિતા આટલું કરી શકે કે નહીં? તમારા દીકરા માટે તમે કહી શકો કે નહીં? તો શું માતા આંધળી છે, નહીં સાંભળતી તો વેરી છે?
દરેક દેવ સાંભળે છે, ચોવીસ કલાક દેવ જાગે છે, કોઈ ઊંઘતું નહીં. પણ ઊંઘી ગયા તમે, તમારું મન ઊંઘી જાય ગાંડાઓ. અગરબત્તી કરવા કે છે ને, તો દીકરા હું વાત કરું છું, ભાઈ બંધ બેઠા છે, માણસો આંગણે બેઠા છે, નાના નાના બાળકોને કે છે કે તું કર દે ને ચાલે. તો કદાચ એ ભાઈ બોલી હશે ને, તો પેલા એને મોઢું પકડીને કે છે કે સામે માણસો બેઠા છે, બોલવામાં ભાન રાખજે. તો હું દરેકને એવું કહું, છ વાગ્યા પછી, છ વાગ્યા સુધી કદાચ દુનિયાનું કામ કરી લેજો, પણ છ વાગ્યા પછી તમારી માં ગાડી સાત વાગ્યા સુધી બેસો ને ગાંડા, બુદ્ધિ ખુલી જાય તમારી. તમને કશું ના આવડે તો કોઈ વાંધો નહીં, પણ આટલી જરૂરથી પ્રાર્થના કરજો કે માં અમે જેવા છે એવા તારા છે ને, જ્યારથી હું ઉઠું ત્યારથી પાપ કરું છું માં, અજાણથી થાય જો. છામડાની જીભ છે માં, કદાચ મને ખોટું ખરું બોલાઈ જાય ને, હે માં તું ક્ષમા કરજે. આટલી પ્રાર્થના તો થઈ શકે કે નહીં કે માં મારા હે ભાઈ બીમાર, મારા ભાઈની વહુ બીમાર છે, કદાચ દીકરો બીમાર છે, મારી મા બાપ મારા પરિવારને તું ધ્યાન રાખજે માં. અમે સમાજમાં તો કાલ ઝઘડા થાય છે, અમારું પરિવાર બોલીને બીજું બોલી જાય, પણ માં તું અમને ભેળા રાખજે. આટલી પ્રાર્થના તમે કરી શકો ને તમારી માતાને, તો દેવ સાંભળે કે નહીં? કોઈ નહીં કરતું, જાણું છું ને. પૈસા નહીં પડી, પૈસા નહીં, પૈસાથી આબરૂ લૂંટાય. માન સન્માન પૈસા હોય ને, માન મળે સન્માન મળે. એ એક સમય ખોટું બોલે તો બોલે હા સાચું બોલે. જો જ્યારે ગરીબ કદાચ એવું કહી દે ને આ વાત ખોટી છે, આ એને આખું સમાજ દબાઈ દે, ચૂપ. પૈસા જોર કરે છે. હું દરેકને કહું, પણ કદાચ તમે હૃદયથી આટલી પ્રાર્થના કરો ને માં, હે ગમે તેવું ભાઈ છે ને મારો માનો જણ્યો, કોઈ જુદો નહીં માં, એના ઘરમાં વહુ આવી ત્યારથી જુદો પડ્યો.
અમારી જનેતા એક, અમારો બાપ એક, માં તું હાંસવી રાખજે. અમે હે બોલીને બીજું બોલી જઈએ, પણ માં મને માફ કરજે, મારી ભૂલ હશે તો મને ક્ષમા કરી દેજે. અને મારા ભાઈને બુદ્ધિ ના આવે ને એ મારા નાથ એને સદબુદ્ધિ લાવી અને માં તારા શરણમાં લાવે, અમે છાર હરકા રહીએ. આવું કહો ને ગાંડાઓ, તો તમારી માં એને વેણી વેણીને લઈ આવે, તમારું દેવ એના શરણમાં રાખે, એકબીજાને કદાચ સાંભળાવે, એના મગજમાં ફિટ થઈ જાય. પણ તમે આવું કરી નહીં શકતા. કાલ કદાચ ભાઈ કંઈક વાહન લાવ્યો હશે ને, તો નાનો ભાઈ બેઠો બેઠો જોયા રાખશે. અરે ભાઈને ઘેર કદાચ દીકરીના સંબંધ હોય કે દીકરાના સંબંધ હોય ને, તો પેલા એ રિહામણા માનશે કે મને ના કીધું, મન કીધા વગર કરી દીધું, તું કર લે જા. નહીં આવું કોઈ વ્યક્તિને પારકાન કદાચ બોલાઈને કહે છે કે ભાઈ મારો હે થોડી બબાલ થઈ ગઈ, એનું સમાધાન કરાવો. આવી રીતે તમારામાં ઝેણી ઝેણી વાતમાં તમે ખોટું ખરું બોલી જાઓ અને એમાં કોકની માતા આવતી હશે તો કહી દે મારી માતા જોઈ લેશે હો, મારી મહાકાળી જોઈ લેશે, પક્કે છે કે મારી દશામાં જોઈ લેશે, તને બાર મહિના ના કાઢવા દે. અને કદાચ એ વ્યક્તિનું દીકરું બીમાર પડ્યું હશે ને, એ જ બોલવા વાળી ભાઈ પેલી પ્રાર્થના કરે કે માં અમારી લાજ રાખજે. તારે તમારી માતા માસો મારે કે લે બોલીને બીજું બોલે રામ શું પછી તમારી માં તમને તમાશો મારે, આવું બોલી હતી ને છ મહિના ના કાઢવા જોઈએ માં. અને દીકરો બીમાર થયો તો પ્રાર્થના કરે છે કે માં આ દીકરાને કશું થયું તું બસાઈ રાખજે, અને કશું થવા ના દેતી. તો એ જ તમે બોલીને પાછા ફરી જાઓ. દેવી શક્તિના વચન એટલે વચન જ. તમારા ગુરુ હજાર કર્યા, કોઈ એવો વ્યક્તિ નહીં કે વગર ગુરુનો. દરેક ભક્તિ કરે છે, ભક્તિ દરેક કરે છે ને, રામ રામ દરેક કરે છે, નમે દરેક, તો દરેકના દુઃખ કેમ નહીં મટતા, દરેકના ગુના માફ કેમ નહીં થતા, એનું કારણ શું? દરેક ભક્તિ નહીં કરતા? કરે છે ને, રામ રામ કરે છે, ભક્તિ કરે છે, જય માતાજી કરે છે, જેવી જેવી ભક્તિ કરે છે ને, પણ દરેક ભગવાન જોડે નમન કરીને કદાચ એ ગુના માફ કરી દેતો હશે ને, તો તમારી માતાઓ કાં જાય ગાંડાઓ? તમારી માતાઓ કાં જાય? તમે અહીંથી પાવાગઢ જઈને કહી દો કે માં મારો આટલો ગુનો ક્ષમા કરજે, માતાજી કહે છે કે તથાસ્તુ જા. અહીંથી કદાચ કોઈ જીવ હત્યા કરીને હે ગંગા નદીમાં ગયા હશે ને, નાઈ આયા છે, લો પાપ ધોવાઈ જાય.
તો એ પાપ ધોયા પછી કદાચ ઘેર આવીને તમે એમના એમ સાધારણ બેહીરો ખરા? હે, તમારી માતાની અનુમતિ વગર કયું દેવ તમારી કૃપા કરે ગાંડાઓ? એક વાર નાઈ આયા ને ફરી વાર કહે છે કે લાવ આટલા હાલ દે, જાઓ હું આ કામ કરી દઉં, જાય નાઈ આવું. હરિદ્વાર ગયા નહીં, ગંગા નાયા નહીં, ગાંડા, પાપ ધોવાયા નહીં. તો આવી રીતે કોઈ દેવ રાજી થાય ખરું? ક્યારે તમારા પાપ નહીં ધોવાતા? તમારા અંદરથી જ નાઈ લેજો, અંદરથી વિશ્વાસ એ અંદરથી જ વિશ્વાસ મૂકી દો કે માં મારું તારો જીવું તારો, હું તારા સિવાય કોઈનો નહીં. એ કરમ ભગવાનથી ડરવાથી કોઈ જરૂર નહીં, કરમથી ડરજો અને કરમ હારા કરજો, તેદાર તમને સારી સુવિધા મળશે. હો રામ, ખૂબ રામ. બહુ શીખવાડવો પડે તોય છતાં તમને હજી માઇન્ડમાં ખબર નહીં પડી. હું આટલા માટે શું કામ કહું છું? અત્યાર બેઠકમાં આવશે, મારે ઘેર થોડી તકલીફ છે હો, હું એવું કઈ હા કહું હો. આ વાંઝ્યો કોણ હતો? હતો જ અમારા કુટુંબમાં, પણ એ તો ગયા, એનું કોઈ નથી. એનો હિસ્સો તો કે હિસ્સો તો અમારા કાકાના દીકરા ખાય છે, અમને શું લાગે વાગે? પણ સમાજ તમારું હતું તો કુટુંબ તમારું લોહે લાગતું હે, તો એનો હક બને કે નહીં? તો તમે કદાચ આટલા મોટા મોટા તહેવાર આવે, તહેવારની અંદર એને યાદ કરીને આટલું ખાવા એને મૂકી દો તો ઓછું પડી જાય. એનું નામ લઈને કદાચ તારી વસ્તી નથી, કોઈ દીકરો હતો આજ તને યાદ કરતો કે ના કરતો બરાબર છે, પણ આજ તારું કોઈ નથી, પણ અમે છે ને. લો આ તમારા નામથી એક ગ્લાસ પાણી મૂક્યો, એની આત્માને શાંતિ મળે કે નહીં? એના ગમે તેવા ખોટા કરમ હશે ને તો એના માફ થાય કે નહીં? તો તમે શું કામ એવું પૂછો કે આ મર્યા પછી અમારું શું? એની જમીન પેલા ખાઈને મસ્ત રહે છે, અમારે એનાથી કોઈ લેવા દેવા નહીં, પણ એ લોહે લાગતું જ. જે જગ્યા ઉપર રહો ને, તમે જગ્યા રાખીને કરો, કદાચ એ જગ્યામાં નખો જીવ હોય ને, કોઈ વાંઝિયાની જગ્યા છેડો અડી રહ્યો હશે ને, તોય છતાં તમારા પોપડા કાઢે એ માતા ટકવા નહીં દે ગાંડાઓ.
કોણ કે તળિયાનું દેવ કદાચ તમારા હે ધાબુ ભરી દે ને એના ધાબા ઉપર પીપળા ઉગાડે, એનું નામ મસાણી મેલડી કહેવાય. જેણા જેણા લખવા નાખે, પગ પકડાઈ જાય, એનું નામ નડવા વાળું દેવ કહેવાય. આ તો કોઈને કહેવાય નહીં કે તમને આ નડે છે, આ નડે છે, આનું દુઃખ. પણ હું તમને કહું કે તળિયામાં કદાચ સાપ છૂપ કર્યો છે ને, સમાધાન કર્યા હશે ને, તો ઓટોમેટિક મસાણી મેલડીનું સમાધાન થયું. ગમે તેવા દેવને પાછું ઊભું રાખી દે. કોઈ રાફડા વાળી જગ્યા હશે ને તો એ જોઈ રાખજો, જ્યાં રાફડો કદાચ તૂટ્યો હશે ને, તમારું બાથરૂમ ઉપર પીપળો ના ઉગાડ્યો તો મેલડીને કહેજો ગાંડા, એના મસાણી મેલડી કહેવાય. વાંજિયાના ખાતાની જ, જેનું કોઈ ના હોય એનો ભગવાન તો હોય કે નહીં? કોના જોડે આશા નાખવી? અત્યાર સુધી તમે તમારા પોતાના નહીં ઓળખી શક્યા તો પારકાને શું ઓળખવાના જ? ઉંમર જતી રહી. રામ કહું, હું એટલે તમને મુદ્દા સમજાવું કે તમારી માતાને પ્રાર્થના કરજો કે માં અમને એવી ભક્તિ આલજે કે અમે કોઈની મદદ કરી શકીએ, કોઈની સેવા કરી શકીએ. હે જીવનમાં આયા છે તો ભલે, પણ કોકને ખવડાવીને ખાઈ શકીએ આટલું તો અમને સત આલજે, આટલી ભક્તિ આલજે, આટલું જ્ઞાન આલજે, આટલી બુદ્ધિ આલજે. અમારામાં દુનિયામાં કદાચ અમારાથી કોઈ સારું કામ થાય ના થાય, સમાજમાં માન મર્યાદા વધે ના વધે, પણ આટલી દયા જરૂરથી કરજે કે માં અમે કોકનું સારું કરી હે કરી થાય તો કરાવજે, નકર નહીં થાય ને તો માં અમારાથી કોઈનું ખરાબ ના કરાવજે. અમે કોઈનું સારું કરી હે જેટલું બને એટલું કરી શકતો હે, એટલું સત નથી અમારા જોડે, પણ માં કોઈનું ખરાબ ના થવા દેતી, અમારા અંદર કોઈ અહમ અભિમાન અહંકાર નહીં આવવા દેતી. માં આટલી દયા કરજે. કદાચ હાંજ હવાર કોઈના કોઈ વ્યક્તિની મદદ ના કરી, પણ કોઈ પક્ષુ પ્રાણી કોઈ જીવ જંતુને ખવડાવીને ખાઈએ આટલી તો દયા રાખજે, ઓટોમેટિક તમારી માતાઓ રાજી થાય. એટલું સત આલે જ, એટલા તમને આશીર્વાદ આલે જ. લો કે હજી પૂન કર, હજી હારા સંસ્કાર આલું, હજી સત આલું. આટલી પ્રાર્થના દરેક દેવ કદાચ માતાજી રામ ને જેન તેન કદાચ જેને માનો એને પ્રાર્થના કરજો.
કે અમને સત એટલું જો આલી હોતમાં અમે કોઈની સેવા કરી શકીએ. આ જેણી જેણી કીડી નીકળે છે ને, કોઈ અમાવસ હોય, અમાવસને દાડે કદાચ નારિયેલ લીધું હૂકું અને એની અંદર ગોળ અને લોટ મિલાઈને કદાચ કોઈ ઝાડવાની નીચે નીકળતી હશે ને મૂકી દો ને, તો તમારા પૂર્વજ સુધી એ પહોંચી જાય. તમારા પૂર્વજ કદાચ વર્ષોથી જુદા પડ્યા હશે ને, એ કીડી જેટલો લોટ ખાય છે ને એટલું તમારા કણ કણ તમારા પૂર્વજ સુધી પહોંચી જાય. તમને દોડવું ના પડે, પિતૃ પાવા નહીં પડે. જ્યાં કદાચ એ જેણી જેણી નીકળે હશે ને, ખોપરાની અંદર મૂકી અને કોઈ ઝાડવાના થડમાં મૂકી દેજો, જેના દરની બાજુમાં તમારા પૂર્વજો સુધી પહોંચી જાય એ નિવેદ. એની અંદર થોડો ગોળ નાખ્યો, થોડો લોટ નાખ્યો અને ખોપરું મિલાઈને મૂકી દીધું હશે ને, તો ઠેઠ તમારા પૂર્વજ સુધી જતું રહે. ધીરે ધીરે કદાચ આવું ને આવું મનમાં વિચાર કરો કે માં આજ હું સવારથી ઉઠું ત્યારથી કોઈ ગુના થાય, બરાબર છે, પણ એ અજાણથી થાય, ક્ષમા કરજે. હે જાણે અજાણે કદાચ પગ મુકાઈ ગયો તો થઈ ગયો તો હું શું માં જોયું નહીં, અને જોયું હોય તો મેં પગ ના મૂક્યા હોય, એ ગુનો તમને માફ કરી દે. ગમે તેવી માતા, ગમે તેવું દેવ, કોઈ દંડ નહીં, હે કોઈ દંડ નહીં દે. પણ અજાણ, તમે અજાણ બની અને જાણતા ગુનો કરો છો ને, એ ગુનો તમને ભોગવવો પડે છે. એ ગુનો તમને ભોગવવો પડે છે. અત્યારે કોઈ ભક્તિ કરે ના કરે, કોઈ ખાવા પીવા વાળો વ્યક્તિ હોય, કોઈ ગમે તેવો વ્યક્તિ હોય, કદાચ ભક્તિ નહીં કરી હશે ને, એ અજાણતામાં બેઠો હશે ને, એ કોઈ ભૂલ કરે એને ભગવાન માફ કરી દે, માતાજી એને માફ કરી દે. પણ જે જાણતા ભૂલ થાય એને સજા ભોગવવી જ પડે જ પટેલ, એના ભાગીદાર બનવું પડે જ. એટલે જાણ્યા પછી કોઈ ભૂલ થવી ના જોઈએ. હું દરેકને એવું કહું છું, ના થાય તો પ્રાર્થના કરીને કહેજો કે માં મારાથી આ થાય એમ નહીં, પણ થતા પછી તમે ભૂલ કરો છો ને, એની સજા તમારે ને તમારે ભોગવવી પડશે. હો રામ, એમાં કોઈ ભાગીદાર નહીં થાય, કોઈ દેવ તમારું ભાગીદાર નહીં બને, તમારી માતા તમારો ભાગ નહીં લે.
જે સજા થવાની એ થવાની જ, પણ તમે અંદરથી કબૂલ કરી લો કે માં આજ પછી હું મારેથી કોઈ ભૂલ ના થવી જોઈએ, ખરાબ નજર મારી ના જવી જોઈએ કોઈની બેન દીકરી ઉપર. સમાજની અંદર કોઈ પણની બેન દીકરી છે ને, મારી આ નજર ખરાબ, માં તું મને ક્ષમા કરજે, આજ પછી આ બધું ના થવું જોઈએ. તમારી માતા પડદા બંધ કરી નાખે, રાજી થાય. પણ તમે પેલા અંદરથી આદત કાઢી નાખવી પડે તો એમને એમ કોઈ માતા ઊભી નહીં થતી. છોડવું પડે સમાજની અંદર, ત્યારે તમારો બદલાવ આવી જાય હો. રામ.